હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આજનો બ્લોગ છે ને દી હાથમાં આવ્યો ને તઈ ચાલુ કર્યો, કારણ કે જરીક વેત નહોતો કે. અને તો હાલો, તો હવે અમારે હોળી અમારા ગામમાં પ્રગટે ને ત્યાં જવાનું હે. ચાલે ભાઈ, સાણા કંઈક લઈ જવાનું હોય થી સાણા લઈ લીધા. જો આ બધાને રીત રિવાજ હોય, હા, એનું પાલન કરવું પડે. અમે લઈ લીધા. હાલો તો જો ગામમાં હોળી થાય તે અમે દેખાય તમને, અમે જાય જરીક અને તમને દેખાડી. હાલો તમે તને તન જાય હે. જો આ બે હાલતા થઈ ગયા. એ હાલીને જાઉં? અરે ભાઈ, ગાડી છે તો હાલીને શું કામ જવાનું? ફોર વ્હીલ લઈ જાઉં. ફોર બીજું કઈ સાણા વાળું છે ને વહેલી થઈ ગઈ. ના ના, હોળી નથી. એ જો ઓલો ઉર્જા છે ને ત્યાં જવાનું છે. જો દેખાય, એ અમારું ગામ છે, નાનકડું છે પણ જોરદાર ગામ છે, સત્તા પર નામ છે.
નારિયેળ તારે મારે લેવું જોઈએ.
હું નારિયેળ બધું લેવું જોઈએ.
નારિયેળ
હાલો તમને દેખાડું. ધવલની ગાડી તૈયાર કરી દીધી, અમારી ગાડી નથી. હાલો તો હું પકડતો આવું કે કે હું ગાડી હાંકતો આવું? ગાડી હાંકવા વારો આવે છે, તમે જોયું ભાઈ? આપણે કંઈક પકડાવી દઈએ ગમે એ. જો ઉર્જા છે ને ત્યાં જ જવાનું અમારે, કે એ અમારું ગામ છે. હાલો ઓલો આવે છે, આ ભાઈ ગાડી તૈયાર કરી દીધી. જો તું હાલતો થા, હાલ આવી. આજ મારે આમાં જ બેહવાનું નહીં, એમાં બેસવું. હાલ ને ઓલો આવે ને ભેગું બેસી જાવ. ક્યાં રહી ગયો એલા ઈ મોર? આ તો એમ નાખે તો કાઢી નાખજે એડિટ. એ ગીત વાતું પૂર્યું બોલ્યો તું. આ આવી ગયો જો.
હાલો જેના બે
હાલો એ આ તોડી નાખ્યું
ચાલે.
મેં તોડ્યું.
વાપસ બાસકી અપમાન થાય. મારે છાણો લેવાનું. જો આ ઉર્જા કેટલો બની ગયો. જો
કેમ રાખે? મારે ધવલાન કે બાંધી દીધો હોય તો ધવલાન અને બાંધી દીધો હોય તો
હે
બાંધી દેવું જો. હાલો બાંધી દે, એમાં શું એ તો લેવાય જાય વચમાં.
લાવ લેતો જાઉં લાવ.
એમ કેમ લેવા?
એમ ના લેવાય, તારું ખૈરું બાસકું ભાઈ આપણે જે મોકો. વાહ જો આવો ભાઈ હોવો જોઈએ પૂરા મુસીબતમાં કામ આવવો જોઈએ. કે આમાં મુસીબત કઈ નહોતી પડી તો લઈ લીધું જોઈ. ચાલો હવે જાય. હાલો જો હોળી પ્રગટાવવાનું ચાલુ થઈ ગયું. જો તમે માણા જો તમે. હા, આમણો ગયો વાવડો ભાઈ. હાલો આ પ્રગટી ગઈ જિંદગી. રેડી ને?
બારાની વરો પાક
બારા નહીં હોય.
થોડું ખાતર નાખવું જોઈએ.
પાણી પાણી ટાણે વાળવું જોઈએ પૂરા.
વાવડાનો વાક ના કાઢ. હા વાવડાનો વાક ના કામા કુટી ના જાઓ તો નહીં મેળા.
બોલા
બોલો બોલો.
કામાકુટી ન થાય તો નહીં થાય.
કામમાં થોડુંક ધ્યાન દેવું.
હા, એમાં ઘટે નહીં હું થાય ભાઈ. હવે ભાઈ આ પલો નીકળે ને બીજા નામ જાય નહીં હો.
ના નહીં જાય.
કે ઈ બોલાય થઈ
કાંઈ કોઈનું કઈ ભરી જાય એવું છે નહીં.
વિચાર તો ખાધા રાખો.
જો ઓલું છે ને અમારું ગામ છે, જો અહીંયા કંઈક માહોલ અલગ જ છે. જો
હા,
આ ઉતાર રીલ મૂકી દો ને, બનાવી તો હાલી જાય. એ છોકરા રીલ બનાવી નાખે તો હાલે.
ભાઈ પકડ્યા.
બોખાન મૂકજે, બોખાન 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 શું યાર ઓરી આટા પીતા યાર એની છે ઓરી કઈ
આપણે ઈ ખબર નથી નહીં.
ભાઈ ભાઈ પકડ્યા ભાઈ.
આટા ફેરી લ્યો, હાલો બધા આટો ફેરી લેજો, મારે ફીરવો જો.
ટ્રેક્ટર લેવા થાતો.
એ નથી જેલો હજી એક બાકી છે.
થઈ ગયા પૂરા આટા.
ના, એ પણ ગરમ એ થયું કેમ ગરમ થઈ ગયું?
બાકી ગયું
થઈ ગયો.
ખાઈ લે આપણે, લ્યો.
ના ના, આવું ઉખડે
ઉખડે ઈ ખાય, જો ઉખડી ગયું. પ્રસાદી લઈ લે, લઈ લે લઈ લે ભાઈ,
થાકી ગયું ના ગરમ.
મસ્ત ખાઈ ગયું.
ભાંગ ઓલા ભાંગ એટલે નીકળી
બીજું લઈ લ્યો, તો થઈ ગયું.
એટલે એમ ક્યાં પાકે હજી
જો આવ્યું હરીભાઈ,
કઈ નહીં, હું જાણતો તો આપણે ક્યાં ઉતાવળ છે. પાક ઉભા રહેજો, ઉભા રહેજો, આમ ના
પાણો મારે ભરાવી જો.
હજી પાક નથી હવે એ તો હાવ લીલું છે તમારા. તું પાછું નાખ દઈ આમાં.
ઓહો,
એ સુંદર ગયા ઓલો.
હાલો જો અહીંથી જાય ગામમાં, નારિયેળ ભાઈ સાતું છે, લઈ લીધી, હવે ગામમાં જાય.
ગાડી પણ પડી ગઈ.
ગાડી બંધ પડી ગઈ, એનું શું કરવું? ના મેં મજા આવી. નારિયેળ આમાં હેકલ ખાવ ને તમે, ઓહો નારિયેળ છે કે હેકલ નારિયેળ ખાવાની અલગ જ મજા આવે. સાધન ભાઈ છે, બહુ મજા આવી.
હા.
હાલો હજી ગામ દેખાવ તમને, આવ્યા દેખાડજો. હાલો મિત્રો, જો આજે ઉગી ગયો બીજો દિવસ અને ઝાકર જતા આવી, ચારો તરફ કોહરાઈ કોહરા હે, કોઈ દિખાઈ નહીં દે. અને જો આ ડુંગળીને પાડી દીધી, રૂલ હાકી દીધું. જો ભાઈ હાકે હે રૂલ. આનાથી ફાયદો એ થાય કે ઓલા જે ડુંગરાનું બી નીકળે એ નીકળે નહીં. રેડી એટલે બધું આમ વરે નહીં, ટ્રેક્ટર રૂલ જોડું જ્યારે થઈ ગયું, આ રૂલ જોડ દે, રેડી થઈ ગયું. લે આ કા ઊભી રહી ગઈ પણ રેડી થઈ જતા ઝાકર આવી આવી થઈ ગઈ ને મસ્તી નહીં. હા મિત્રો, જો આ ડુંગળીને સપાટ કરી દીધી છે. તમે કહેતા હો કે આનું કારણ શું ડુંગળી સપાટ કરવાનું? તો કે આમાં જે નૈડા નીકળે ને ઉપર બી થાય, અને બી તો વાંધો નહીં, પણ નૈડા નીકળે ને તો ડુંગળી બહુ તીખી થઈ જાય, એટલે આ પાડવી પડે, એટલે ડુંગળી તીખી ના થાય ને મીઠી નામી થાય. જો મસ્ત સપાટ કરી દીધી, બેરલ હાકી દીધું. હું તો કહું રૂલ હાકું આખી ટ્રેક્ટરથી રૂલ જોડું ને તો કે વધારે સપાટ થઈ જાય તો તીખી ના થાય, એ બેરલ વાંધો ના આવે. ચાલો જો હવે અમારે છે ને રામકુર જવાનું છે. શું કહેવા જવાનું છે? નારિયેળ વધારવા. અમારા કુળદેવી માતાજી છે ને ચામુંડામાં, અહીંયા નાય વધારવા જવાનું છે. તમને દેખાડું જરીક કહું જાઉં. જો હાલતા થઈ ગયા છે. અહીંયા કઈ શું કરે ભાઈ, દેખાવો તમને. ક્રેન મોટું ક્રેન એકલું શું કરે? પાર્કિંગ કરી દીધું, જોઈ લ્યો. ઉખેરવા નથી ને પાછો? હે હા, એ એકલાથી કામ ઉખેરે. હાલો જો ભૂગી આવ્યા માતાજી મંદિરે, નારિયેળ ફોલવાનું હાલે છે. સિસ્ટમ ભાઈ છે નારિયેળ ફોલવાનું નહીં ભાઈ? હા ફોલી દીધા ને. यहाँ तो बहुत मजा है, दिल गार्डन गार्डन हो रहा है। ડીશ લાવ દીધું હોત તો ફોલ દેતું. આમાં તો આ પેલો જ આ શીખી લાવ લાવ મારે ફોલવું છે. આ પેલું હે એટલે બધા આમાં ફોલવાની જીગર કરે કે
ક્યાં ગયું નારિયેળ?
હેપી હોલી.
નારિયેળ એ ઓલું ગયા.
હા લે, કાંઈ કા ફોલાયા હતા.
મારતા
આ યોધા છે ને ભાઈ. હા, મિસ થઈ ગયું ભાઈ. ભાઈ સારા નહીં ભાઈ. પાણી પી લે હવે, નારિયેળ વધારી રાખે. હમ પી લીધું.
વાનર સિનેમેટિક
જો સબસ્ક્રાઈબર મળવા આવ્યો છે, રસ્તો બાજુમાં હે ને જોઈ ગયા કે એ ઓલો તો M R S Gujarati vlog. હા તી હા લે, thank you thank you ભાઈ.
શું છે રમેશભાઈ?
કેમ છે ભાઈ, મજામાં ને?
મજા મજા હો. શું છે કમલ?
એમ રાખ, બસ મજા.
ધવલાને તમે લગાડ્યો એમ ને?
તો આ ગામમાં લગાડ્યો.
શું છે ધવલ?
ચલો જો નારિયેળ બધા લીધા, વાંચા થઈ ગયા. આ જેવું ચરે પણ આ લીલું ઘાસ તા નમરે. શું ખાતી હશે? કુકલ ખાતી હશે. એ લીલું ઘાસ જો. ઓય ભાઈ, ભેવું તા ખાવા ભાઈ કુકલ ખડ ખાય છે. કવડો ઠાર્યો હોય જો. આટલું પેટ્રોલ બચ્યું અમારું. ધીમા જાય ગાડી જો. જવા દે કેટલે પૂગે. એટલે હવે તો લીવર લેવું પડ્યું. પાઇપ સબસ્ક્રાઈબર હતા પણ
ભાઈ કેવા ના
આ લાઈન ક્યાંથી આવે તમને ખબર હે કે આ બધી લાઈન હે ને, એ આ બાજુ ઓલી બાજુ પાઇપ ને પેલું ડેમ હે, સત્તાવન સિંધી ડેમ. બધે ફૂલ લાઈન નાખી દીધી. સત્તાવન સિંધુ ડેમ થી વાડી ફુગાડે જતા. અમારી વાડી આ બાજુ નથી, અમે લાઈન નાખી જરા ત્રણ ત્રણ લાઈન જાય. બોલતા બોલતા ફોર વ્હીલર મૂકવા આવવું જોઈએ ભાઈ તને. હે આ રહી ગયા ને તો અમારે ધક્કો નાખો ફોર વ્હીલર.
એ હા તે ના
એ તને કહો, આ રહી ગયા.
બધા જો આમાં.
કેમેરા.
આ રહી જા, ફોર વ્હીલર મૂકવા આવવું જોઈએ તને. હે જો એ શું કરે કમલ કાકો, શું કરે કમલ કાકો, શું કરે? હે હાલો જો મિત્રો, તો બ્લોગ વીક લાંબો થઈ ગયો. આ મોહિન ઘેર આવ્યા જ્યાં બ્લોગ પૂરો કરી દે. તો હાલો આજના બ્લોગમાં એટલું. બ્લોગ ગમ્યો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. નેક્સ્ટ બ્લોગમાં જો આપણે મોહિન છોકરાની બુટમાં તો ત્યાં જવાના છે, એ નેક્સ્ટ બ્લોગમાં જોજો. ડેમની અંદર વાડી છે, તો એ નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ બ્લોગમાં એટલું.